નમસ્કાર બહેનો, હું ડૉક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ. બહેનો, ગુજરાતની કરોડો મહિલા મતદારો ચૂંટણીમાં પુરુષ નેતાઓને વોટ આપીને જીતાડે છે, જેના કારણે રાજકારણમાં મહિલા નેતાઓને પૂરતું પ્રતિનિધિત્વ સ્થાન કે જગ્યા મળતી નથી અને પરિસ્થિતિ ત્યાં સુધી છે કે મહિલા નેતાઓ પુરુષ નેતાઓની સામે ચૂંટણીમાં ઊભા રહેવાની પણ હિંમત કરી શકતી નથી. ત્યારે બહેનો, સમય આવી ગયો છે કે આપણે સૌ ભેગા મળીને રાજકારણમાં પુરુષોના એક હથ્થું શાસન એવા આધિપત્યને પડકાર આપીએ અને તેમને આપણી વોટની તાકાતનો પરચો બતાવીએ અને આપણો અધિકાર માંગીએ. બહેનો, આવતીકાલે ગુજરાતમાં 25 લોકસભા સીટો પર ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે તેમાંથી 13 સીટો એવી છે કે જ્યાં એક પણ મહિલા ઉમેદવાર ચૂંટણી લડવા જઈ રહી નથી અને આ બહુ દુઃખદ બાબત છે. આ બધી બહુ શહેરી સીટો છે જ્યાં આપણી પાસે બહુ બધી ભણેલી ગણેલી, સ્માર્ટ, ઇન્ટેલિજન્ટ અને અસર્ટિવલી આગળ વધીને કામ કરી શકે એવા મહિલા નેતાઓ છે, છતાં પણ તેઓને તક આપવામાં આવતી નથી. તેનું આ પ્રમાણ છે. આ સીટો છે બહેનો, અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, મહેસાણા, પાટણ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, સુરેન્દ્રનગર અને વલસાડ. મારી ડૉક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે આ તમામ સીટની સમસ્ત મહિલા મતદારોને એ અપીલ છે કે આ ચૂંટણીમાં આપ સર્વે તમારા ત્યાં સીટમાં ઊભા રહેલા બધા જ પુરુષ નેતાઓને રિજેક્ટ કરીને ફક્ત અને ફક્ત NOTA ઉપરનું બટન દબાવો. બહેનો, આજે જો તમે NOTA પર વોટ આપશો અને તમારા અધિકારનો ઉપયોગ કરશો ને, તો આવતા સમયમાં ઘણા બધા મહિલા નેતાઓને તેમનું સ્થાન મળશે અને તેઓ વિધાનસભા, લોકસભામાં જઈને તમારી સમસ્યાઓને વાચા આપશે. એટલે આ અધિકારનો ઉપયોગ આપણે ચોક્કસ કરવાનો છે, પરંતુ NOTAમાં વોટ આપવાનો છે. જય હિન્દ, જય ભારત, નારી શક્તિ જિંદાબાદ.